આમોદ તાલુકાની સુઠોદરા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત સરકારની પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં પ્રવેશ લેતા બાળકો માટે સરકાર દર વર્ષે શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરે છે. આમોદ તાલુકાની પ્લાસ્ટિક મુક્ત સુઠોદરા પ્રાથમિક શાળામાં આમોદ તાલુકા હેલ્થ ઓફિસર કંચનકુમારના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો, જેમાં સરપંચ ભાવિસા પટેલ, લાયઝન અધિકારી જયેશ પઢિયાર, આમોદ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ વસંત પ્રજાપતિ, તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી, દાંદા ગામના રાજકીય આગેવાન વિમલ પટેલ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાની બાળકન્યાઓ દ્વારા તિલક કરી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આચાર્ય રેખાબેન દ્વારા મહેમાનોનું શબ્દોથી અને એસએમસી પરિવારે પુષ્પગુચ્છ આપી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. બાલવાટિકા તેમજ ધોરણ એકમાં પ્રવેશ મેળવતા બાળકોને દફતર કીટ, સ્કૂલ ડ્રેસ આપી મોં મીઠું કરાવી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. શાળામાં પ્રથમ આવનાર બાળકો તેમજ કન્યાઓને આવેલા અતિથિઓના હસ્તે ઇનામ આપી બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના નવીન રમતગમત મેદાનમાં મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ધોરણ એકથી પાંચમાં એકમાત્ર શિક્ષક હોવા છતાં શાળામાં શિક્ષણ ક્ષેત્રે, સ્વચ્છતા ક્ષેત્રે, પર્યાવરણ ક્ષેત્રે તેમજ સહઅભ્યાસિક તમામ પ્રવૃત્તિઓમાં ઉત્તમ કામગીરીના ભાગરૂપે શાળાને આ વખતના ગુણોત્સવમાં એ પ્લસ પ્લસ ગ્રેડ પ્રાપ્ત થયો હતો, જે બદલ આવનાર તમામ મહેમાનોએ આચાર્ય રેખાબેન મકવાણાની કર્તવ્યનિષ્ઠ કામગીરીને બિરદાવી હતી. V M P News, think positive.